તળાજા તાલુકાના બોરડા ગામ ખાતે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલ ત્રણ જમા જવાનોને સામૈયા કરી અને સન્માનિત કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડા ગામ ખાતે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલ જયદીપભાઈ જીવનભાઈ વેગડ તથા મેહુલભાઈ વેજાભાઈ ભાલિયા તેમજ જયદીપભાઈ વિઠ્ઠલભાઈ શિયાળ જેઓ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવતા સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે સવારે નવ કલાકે મળતી માહિતી મુજબ આ કાર્યક્રમમાં આખું ગામ ઉમટી પડ્યું હતું અને દેશભક્તિના રંગમાં રંગાયું હતું અને સૌ કોઈ લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અને સાથે સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ દ્વારા પણ આર્મી જવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને આનંદ વ્યક્ત કર્યો હતો.